ધોરણ બાર ના વિદ્યાર્થીઓ દ્વારા ત્રીસ લક્ઝરી કારના કાફલા સાથે રીલ બનાવી છે શાળાએ મામલે લીધા છે સુરતની શાળાના વિદ્યાર્થીઓએ ફેરવલમાં પોતાનો પાવર બતાવવા ત્રીસ લક્ઝરી કારનો કાફલો કાઢ્યો હતો ઓલપાડ તાલુકાના કુકણી ગામની ફાઉન્ટેડ હેડ શાળા વિવાદમાં આવી હોય શાળામાં ધોરણ બારના વિદ્યાર્થીઓએ વિદાય સમારંભમાં લક્ઝરી કારનો કાફલો કાઢ્યો હતો ત્રીસથી વધુ મોંઘી ગાડીઓમાં વિદ્યાર્થીઓ શાળાએ પહોંચ્યા હતા અને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા વિવાદ સર્જાયો છે રાંદેર ડીમાર્ટ પાસેથી લક્ઝરી કારનો કાફલો શરૂ થયો હતો કારમાં વિદ્યાર્થી અલગ અલગ સ્ટન્ટ કરતા પણ જોવા મળ્યા હતા અને આ કાફલો ઓલપાડ દાંડી રોડ પર આવેલા ફાઉન્ટેન હેડ સ્કૂલ સુધી પહોંચ્યો હતો વિદ્યાર્થીઓએ કારનો કાફલો કાઢતા પહેલા પોલીસ પાસેથી પણ કોઈ મંજૂરી લીધી ન હતી જે વિદ્યાર્થીઓ કાર લઈને શાળાએ પહોંચ્યા હતા શું તમામ પાસે લાયસન્સ છે કે નહીં તેની તપાસ થશે હવે મામલે પોલીસ જહાંગીરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાઉન્ટેન સ્કૂલ પાસે જે છોકરાઓનો વિડીયો વાયરલ થયો છે કારોના કાફલા સાથે એના પર ચોક્કસપણે અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને જેટલી પણ એમવી એકની કલમો અને આઈપીસીની કલમો હશે એ વેરીફાઈ કરીને ચોક્કસપણે એમના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે કાર ડ્રાઈવ કરી રહ્યા છે એવું વિડીયોમાં દેખાઈ રહ્યું છે એટલે એ વિગતો અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવે છે અને ચોક્કસપણે એમના વિરુદ્ધ સખતમાં સખત શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે અત્યારે જે અમારી પાસે વિગતો આવી છે એ જહાંગીરપુરાની ફાઉન્ટેન સ્કૂલ છે અને આગળની કઈ જગ્યાએ ગયા હતા એની તપાસ હાલ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે ના એ બિલકુલ એ અત્યારે મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે દરેક કારમાં વિડીયોમાં સ્પેસિફિકલી દેખાતું નથી એટલે એ અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવી રહી છે એ તો હું કેવી રીતે કહી શકીશ સમજ